આજે સુરતમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. મહિધરપુરા વિસ્તારમાં સ્પાની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું છે. પોલીસે રેડ કરીને બે આરોપીની ધરપકડ કરી છે. સુરતના મહિધરપુરા વિસ્તારમાં શાકભાજી માર્કેટ નજીક એક બિલ્ડિંગમાં સ્પાની આડમાં દેહ વેપારનો ધંધો ચાલતો હોવાની પોલીસને બાતમી મળી હતી. બાતમીના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન સ્પાના સંચાલક અને એક ગ્રાહકની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે સ્પામાંથી ત્રણ મહિલાઓને પણ મુક્ત કરાવી હતી. પોલીસે સ્પામાંથી રોકડ રકમ, મોબાઈલ ફોન અને અન્ય વસ્તુઓ મળી કુલ અડતાલીસ હજાર છસો દસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે સ્પાના માલિકને વોન્ટેડ જાહેર કર્યા છે. મહિધરપુરા પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ સુરત શહેરમાં ચકચાર મચાવી દીધી છે. પોલીસ હવે આ કેસની વધુ તપાસ કરી રહી છે.